આ ચાર પ્રકારના મેસેજની લિંક પર ભૂલથી પણ ક્લિક ના કરતા, નહીં તો તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. કયા છે મેસેજને કઈ છે લિંક એ જાણવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહો. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. હાલમાં આપણને વોટ્સઅપ અને ટેક્સ્ટ પર ઘણા બધા મેસેજ આવતા હોય છે, જેમાંથી શક્યતા હોય છે કે ઘણા બધા ફ્રોડ અને સ્કેમ માટેના પણ મેસેજ હોઈ શકે છે. તો કયા છે એવા મેસેજ એ આ વિડીયોમાં હું તમને જણાવી રહી છું. સૌથી પહેલા કોઈ પણ પ્રકારની લોટરીનો મેસેજ જો તમને આવી રહ્યો છે કે તમે આટલા રૂપિયાની લોટરી જીત્યા છો અને અહીંયા ક્લિક કરો, તો એ ફ્રોડનો મેસેજ પણ હોઈ શકે છે, એને પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ ઘર બેઠા કેવાયસી કરાવો, જો આવા મેસેજ તમને મળી રહ્યા છે તો એમાં પણ પૂરી શક્યતા છે કે ફ્રોડ અને સ્કેમ હોઈ શકે છે. ત્યારબાદ ફેક જોબ ઓફર, તમને ઘર બેઠા જોબ મળી રહી છે અને એની ઓફર મળી રહી છે અને આટલી સેલેરી મળી રહી છે, આવા કંઈ પણ મેસેજ આવે તો તમારી ડિટેલ શેર કરતા પહેલાં ચોક્કસથી એકવાર ચકાસણી કરજો. અને ત્યારબાદ તમે કંઈ પણ સામાન મંગાવ્યો હોય અને એની ડિલિવરી ફેલ થઈ ગઈ હોય અને ફરીથી એ સામાન તમે કઈ રીતના ઘરે મંગાવી શકો છો એ મેસેજ પણ ઘણા બધા લોકોના આવતા હોય છે. તો આ બધા જ મેસેજમાં પૂરી શક્યતા છે કે ફ્રોડ થઈ શકે છે તમારી સાથે. એટલે આવા પ્રકારના મેસેજમાં લિંક પર ક્લિક કરતા પહેલાં અને ત્યાં તમારી ડિટેલ્સ શેર કરતા પહેલાં જરૂરથી એકવાર ક્રોસ ચેક કરજો, ત્યારબાદ જ તમારી ડિટેલ્સ જે છે ત્યાં શેર કરજો. બને એટલા વધુ લોકો સુધી આ ઇન્ફોર્મેશનના માહિતીને શેર કરો.